તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે ગીતાબેન રબારીને તો સૌ કોઈ જાણતા હશે દોસ્તો. હાલ દુઃખના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખાય છે અને આખા ગુજરાતની અંદર ગીતાબેન રબારીનું નામ છે દોસ્તો. હાલ એના ઘરે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મહેશ રબારીનું અવસાન થયું છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર ગીતાબેન રબારીનું નામ છે અને આખી ગુજરાતની અંદર બૂમો પણ પડાવતા. તો અત્યારે દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે, મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર હતી છે કે દેશ વિદેશમાં ગીતાબેન રબારીનું નામ છે અને ઘણા બધા પ્રોગ્રામો પણ કર્યા છે દોસ્તો. હાલ અત્યારે ગીતાબેન રબારીના ઘરે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. તો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર હતી કે ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખવામાં આવે છે અને ઘણા બધા પ્રોગ્રામો પણ કર્યા છે દોસ્તો. તો ગીતાબેન રબારીના ઘરે અત્યારે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.